નમસ્કાર મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં PCR વાન દ્વારા સર્જાયેલા ગંભીર અકસ્માતનો કેસ સામે આવ્યો છે. મળતી વિગતો મુજબ PCR વાન આરોપી યશ પરમાર ચલાવી રહ્યો હતો. યશ પરમાર છેલ્લા એક વર્ષથી કોન્ટ્રાક્ટ આધારે PCR વાન ચલાવતો હતો. પૂછપરછ દરમિયાન યશે જણાવ્યું કે તેને અચાનક ઝોકું આવી જવાથી અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં PCR વાને ત્રણ કાર આઈ ટેન, વોલ્ક્સવેગન અને અલ્ટોને જોરદાર ટક્કર મારી હતી. પોલીસે PCR વાનમાંથી છ જેટલી કફ સિરપની સીલ પેક બોટલો પણ જપ્ત કરી છે. આ બોટલો પીસીઆરમાં કેવી રીતે આવી, આ અંગે આરોપી પોતે અજાણ હોવાનું જણાવ્યું હતું. કફ સિરપનું સેમ્પલ હાલ એફએસએલ લેબોરેટરીમાં તપાસ માટે મોકલાયું છે. અકસ્માત સમયે યશ પરમાર સાથે સાબરમતી પોલીસ સ્ટેશનના એક કોન્સ્ટેબલ પણ હાજર હતા. મળતી માહિતી મુજબ એકસો બાર જનરક્ષક સિસ્ટમમાં આવેલ મેસેજનો પ્રતિસાદ આપ્યા બાદ બંને ઝુંડાલથી પાછા ફરી રહ્યા હતા, ત્યારે આ ઘટના બની હતી. આ ઉપરાંત આરોપીએ ડ્રિંક કરેલું હતું કે નહીં તે જાણવા માટે બ્લડ સેમ્પલની પણ તપાસ થશે. પોલીસે યશ પરમારને અરેસ્ટ કરીને વધુ તપાસ શરૂ કરી છે. રિપોર્ટર sharif ghanchi, Ahmedabad.
ગઈકાલ રાત્રે એક વાગ્યાના આજુબાજુ એક મેસેજ આધારે પીસીઆર ગાડી જીજે અઢાર બીડબ્લ્યુ પચીસ અઠ્ઠાવન નંબરની ગાડીના ચાલક દ્વારા ત્રણ ગાડીઓને વાહન અકસ્માત કરવામાં આવેલ વંદે માતરમ રોડ ઉપર. એમાં બે માણસને સામાન્ય ઈજા થયેલ છે. એમાં હાર્દિકભાઈ પટેલ નામના ગાડી ચાલક, ગાડીના જે માલિક હતા, એમની ફરિયાદ લઈ અને જે આઉટસોર્સના પોલીસ બોલેરો જીપના જે ડ્રાઈવર છે યશ પરમાર, તેમના વિરુદ્ધ બસો એક્યાસી, એકસો સિત્યોતેર, એકસો ચોર્યાસી, એકસો પચીસ અન્ય કલમો આધારે ગુનો દાખલ કરવામાં આવેલ છે. તે યશ પરમાર નામના આઉટસોર્સના ડ્રાઈવરને હાલમાં અટક કરવામાં આવેલ છે. તેમનું મેડિકલ પણ કરવામાં આવેલ છે અને ગાડીમાંથી છ કફ સિરપ સો એમએલની જે બોટલો મળી આવેલ તેને સોલા પોલીસ સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી કરવા માટે સોંપવામાં આવેલ છે.
સાહેબ, અકસ્માત કરવાનું કારણ શું કહે છે? સ્થાનિક લોકોનો આક્ષેપ હતો દારૂના નશામાં હતો. હકીકત શું છે? પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યું છે?
હાલમાં અમે તે યશ પરમાર નામના જે આઉટસોર્સના ડ્રાઈવર છે તેમની મેડિકલ ચકાસણી કરવામાં આવેલ છે, તેમનો બ્લડ સેમ્પલ લેવામાં આવેલ છે અને એમનું હાલનું કહેવું એવું હતું કે અમે રાત એક બે વાગ્યાનો બનાવ છે, અમને ઝોકું આવી જતા અકસ્માત થયેલ છે, એવું હાલમાં એમના દ્વારા અમને જણાવવામાં આવેલ છે.
સાહેબ, કયા પોલીસ સ્ટેશનની આ પીસીઆર વાન હતી અને ગોતા પાસે અકસ્માત થયો, કોઈ તપાસમાં જતા હતા, શું કોઈ હકીકત સામે આવી છે?
તેમને રાત્રે આ પીસીઆર વાનને એક ઝુંડાલ બાજુ મેસેજ મળેલ, એ મેસેજ અટેન્ડ કરવા માટે આ પીસીઆર ત્યાં ગયેલી. ત્યારબાદ રિટર્નમાં પરત પોતાના police station Sabarmati police station ખાતે જતા આ અકસ્માત થયેલ.
સાહેબ, અંદર કફ સિરપો મળી છે તે શેની માટે હતી, તે સીલ પેક હતી કે કેમ, તેનો કોઈ ઉપયોગ થયો છે કે?
છ કફ સિરપ સો એમએલની બોટલ મળી આવેલ છે. તેનો સીલ પેક છે. એમનો હાલનો ઉપયોગ શેના માટે, કેમ હતી, તે આગળની તપાસમાં સોલા પોલીસ સ્ટેશન ખાતેથી આપણને જાણવા મળશે.
સ્થાનિકોનું એવું પણ કહેવું છે કે ડ્રાઈવર છે એ ડ્રિંક કરેલ હતો, આવું કોઈ તપાસમાં સામે આવ્યું છે ખરી?
હાલમાં એવું કંઈ જાણવા મળેલ નથી, તેમ છતાં અમે બ્લડ સેમ્પલ મેડિકલ ચકાસણી અર્થે લેવામાં આવેલ છે.
અગાઉ આ યશે કોઈ આવી રીતનું એક્સિડન્ટ કરેલું હોય, અકસ્માત બન્યો હોય તેના હાથે?
એવું હાલ આઉટસોર્સના ડ્રાઈવર જે યશ પરમાર છે એમની કોઈ બેક હિસ્ટ્રી જાણવા મળેલ નથી.
સાહેબ, કેટલા સમયથી આઉટસોર્સિંગ તરીકે ગાડી આ રીતના ચલાવે છે?
આઉટ આઉટસોર્સના જે ડ્રાઈવર છે છેલ્લા એકાદ મહિનાથી આ પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવે છે.